પારડીના ઉમરસાડી કોસ્ટેલ હાઈવે પર દમણથી વલસાડ જતા રોડ પર મોંઘીઘાટ ઓડી કાર રોડના સાઈડે ખનકીમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. પારડીના ઉમરસાડી માંગેલવાડ બ્રિજ પાસે મંગળવારે રાત્રિના દમણથી લક્ઝરીયસ મોંઘીઘાટ Audi car number M H two zero C H four four zero વનના ચાલકે રોડના સાઈડે વરસાદી પાણીના ખણકીમાં ઉતારી દેતા અકસ્માત સર્જાયો હતો. જો કે આ ઘટનાની જાણ સવારે સ્થાનિક લોકોને થતાં પોલીસને જાણ કરી હતી. પોલીસ સ્થળ ઉપર આવી તપાસ કરતા ચાલક મળી આવ્યો ન હતો. કારને ક્રેન વડે ખનકીમાંથી બહાર કાઢી ટોચન કરી પારડી પોલીસ મથકે લાવ્યા હતા. બાદમાં બુધવારે સાંજે કાર ચાલક વિશ્વનાથ બાબુરાવ વાડેકર રહે. પુના મૂળ કોલક તા પારડી પોલીસ મથકે હાજર થયો હતો. તેણે જણાવ્યું હતું કે રસ્તામાં ઢોર આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પાણીમાં ખાબકી હતી. કારમાં બે લોકો સવાર હતા. ત્યાંથી પસાર થતા એક બાઇક ચાલક દોડી આવી બંનેને બહાર કાઢતા બચાવ થયો હોવાનું ટણ કર્યું હતું.